નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV, હું છું મહિમા. આજે આપણી સાથે પ્રવેગ ટીવીમાં એક ખાસ મહેમાન જોડાયા છે. જોકે એમને ઓળખાણની કોઈ જરૂરત નથી, એમને આપણે સિંગર કહી શકીએ, આપણે તેમને એક ખૂબ સારા માસ્ટર બ્લાસ્ટર એક્ટર કહી શકીએ અને ગુજરાતી ફિલ્મ ઇતિહાસના બહુ સુપરસ્ટાર એક્ટર કહી શકીએ. તમે એમને ચોક્કસથી જોયા પણ હશે, ક્યાંક ને ક્યાંક તેમની સાથે સેલ્ફી પડાવી હશે, તેમના મૂવી જોયા હશે અને ઉત્તર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં જેમના નામનો ડંકો વાગે છે તેવા વિક્રમભાઈ ઠાકોર આજે આપણી સાથે જોડાયા છે. નમસ્કાર વિક્રમભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે પ્રવેગમાં. આપણી સાથે બીજા પિનલ પ્રિનલબેન ઓબેરોય જોડાયા છે, જે આવનારું મૂવી છે વિક્રમભાઈનું મૂવી છે તેમાં લીડ રોલમાં એક્ટ્રેસ તરીકે છે. નમસ્કાર પ્રિનલબેન, આપનું સ્વાગત છે. અને આપણી સાથે તે જ મૂવીના ડિરેક્ટર એટલે કે જીતુભાઈ પંડ્યા પણ જોડાયા છે. નમસ્કાર જીતુભાઈ. વિક્રમભાઈ, આપનાથી શરૂઆત કરીશ તો આપનું મૂવી આવી રહ્યું છે. જો કે આપનું છેલ્લું બે હજાર ત્રેવીસમાં મૂવી આવ્યું હતું, ત્યારબાદ હવે મૂવી આવી રહ્યું છે, તેનું નામ સોરી સાજણા છે, બરાબર છે? ઓકે, તો વિક્રમભાઈ, આપ તે મૂવી વિશે થોડી જાણકારી આપશો અમારા દર્શક મિત્રોને?
આ મૂવી એક્શન છે, બહુ સારું રોમેન્ટિક ફિલ્મ છે, ટ્રાયંગલ છે અને સુંદર મજાના ગીતો છે, ફાઇટ પણ બહુ સરસ છે અને ડિરેક્શન અમારા જીતુભાઈ પંડ્યાનું બહુ સારું છે અને સાથે પ્રિનલ મારી જોડે છે, એનું કામ પણ બહુ સારું છે અને બધા જ આર્ટિસ્ટોનું બહુ કામ સારું છે.
જી વિક્રમભાઈ, આપને તો આપના કોઈ ઓળખાણની જરૂરત જ નથી, આપણે ઘણા બધા મૂવી કર્યા છે. પ્રિનલબેન પણ આપની સાથે જોડાયા છે. પ્રિનલબેન, હું આપનો જ પરિચય આપના મોઢે અમારા દર્શક મિત્રોને જણાવશો?
અમ, મુંબઈથી છું. ટેલિવિઝન કર્યું છે ઘણું બધું ટિલ ટુ થાઉઝન્ડ સેવન્ટીન ને પછી બે હજાર આઠ મારી પહેલી ફિલ્મ હતી વિક્રમ જોડે, અ, મેં તો ઓઢી ચુંદડી તારા નામની.
જી
એ પણ એક સુપરહિટ ફિલ્મ હતી. ત્યાંથી મને અહીંયા આવવાની જગ્યા મળી ગઈ ગુજરાત ઇન્ડસ્ટ્રીમાં ને પછી ત્યાંથી twenty two twenty three films કરી છે એઝ અ લીડ ને વિક્રમ જોડે મારી ફોર્થ ફિલ્મ છે.
જી, તો હું આપને એ પૂછીશ કે વિક્રમભાઈ જોડે તો આપે કહ્યું કે આગળ પણ કામ કર્યું છે, છતાં પણ હાલમાં આપને વિક્રમભાઈ સાથે કામ કરવાનો અનુભવ કેવો છે?
અમેઝિંગ જ છે. એકચ્યુઅલી is very professional ને એક ફ્રેન્ડ રીતે પણ he is very nice. From the day one I have met him two thousand એટમાં till today he is as as he was અને એટલું પ્રોફેશનલ, એટલું સરસ કામ કરવામાં સપોર્ટિવ સ્પેશિયલી, એન્ડ મને લાગતું નથી કે હું એક સુપરસ્ટાર જોડે કામ કરું છું.
ખૂબ સરસ, આપે ખૂબ સરસ વાત કરી પ્રિનલબેન કે વિક્રમભાઈ તો અમારા ગુજરાતી ફિલ્મ ક્ષેત્રના સુપરસ્ટાર માસ્ટર બ્લાસ્ટર છે. બિલકુલ. જીતુભાઈ, આપે આ મૂવીમાં ડિરેક્ટ કર્યું છે, તો વિક્રમભાઈ સાથે આપની આ કેટલામી ફિલ્મ છે?
આમ તો એઝ એન એક્ટર ઘણી બધી ફિલ્મો કરી છે ભાઈ સાથે, અને ડિરેક્ટર તરીકે અમારી ત્રીજી ફિલ્મ છે અને ત્રણે ત્રણ ફિલ્મના મુખ્ય અભિનેતા વિક્રમભાઈ જ હતા અને ત્રણે ત્રણ, એટલે આ તો હવે હિટ પબ્લિકના હાથમાં કે શું થશે શું નહીં, કારણ કે એ જ છે જે છે અન્નદાતા કહી શકો કે અમારા ભાગ્ય વિધાતા, કે જનતા જનાર્દન એ જોશે અને એમને કેવી લાગી એનો અભિપ્રાય ઉપરથી નક્કી કરીશું.
જી જી બિલકુલ.
બાકી આગામી જે બંને ફિલ્મો હતી, તારી યાદોમાં જિંદગી જવાની અને રિસન્ટલી બાવીસમાં આવી હતી ખેડૂત એક રક્ષક, એ બમ્પર હિટ હતી બંને ફિલ્મો.
જી જી
અને આ પણ આશા રાખું કે સરસ મજાની જાય. અને કામ તો ભાઈ સાથે કામ એટલે સંબંધ એવો છે વિક્રમભાઈ સાથે, અને એક માણસ એવા છે એ ભલે આખી દુનિયા દુનિયાના કોઈ પણ વ્યક્તિ, એટલે કે આપણા ગુજરાતના કોઈ પણ વ્યક્તિ પાસે જઈને પૂછશો કે વિક્રમભાઈ ઠાકોર વિશે શું કહેવું છે, તો એટલું જ કહેશે કે એ ડાઉન ટુ અર્થ, એટલે કે માટી સાથે જોડાયેલા વ્યક્તિ છે. એ આજે પણ કોઈ પણ વ્યક્તિ કહેશે, is a very good person.
બિલકુલ બિલકુલ. જીતુભાઈ, આપે વાત કરી કે આપની જે ખેડૂત ફિલ્મ હતી એ માસ્ટર બ્લાસ્ટર હતી, ખૂબ ખૂબ દર્શકોએ પણ તેને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો હતો.
જી હમ
તો હું આપને એઝ અ ડિરેક્ટર એ પૂછવા માંગીશ કે બાકીની ફિલ્મો જે હતી જે વિક્રમભાઈ સાથે આપની, તો આ ફિલ્મમાં કંઈક નવું શું છે, દર્શકોને શું નવું જોવા મળશે?
વિક્રમભાઈની શરૂઆતમાં એક ફિલ્મ આવી હતી, ફર્સ્ટ ફિલ્મ એકવાર પીયુને મળવા આવજે, એ બી સુપર ડુપર હિટ ફિલ્મ હતી કે જેણે બોક્સ ઓફિસ પરના આંકડા આખા બદલી નાખ્યા હતા.
જી
અને ઓલવેઝ એક લવર બોયની ઇમેજ છે અને એક્શન હીરો તરીકે પણ એમને લોકો જોવા માગે છે. અને આ એક ફિલ્મ એવી છે કે જેની અંદર તમામ પ્રકારનો મસાલો છે, જેની અંદર તમને કોમેડી જોવા મળશે, ફાઇટ જોવા મળશે, પછી ટ્રાયંગલ લવ સ્ટોરી પણ છે અને ગીતો એક નંબર ગીતો છે. અમારા પરમ મિત્ર ભરતભાઈ રામી, જેમણે કોમ્પોઝ અને એમણે જ લખ્યા છે.
જી
મ્યુઝિક હર્ષદભાઈ ઠાકોર અને દીપકભાઈ ઠાકોર, જય ભવાની સ્ટુડિયો, એમણે મ્યુઝિક આપેલું છે. એટલે એક એક પાવર પેક મસાલો લઈને અમે આવ્યા છીએ, જેનું નામ છે સોરી સાજના.
જી. અને આ ફિલ્મ ક્યારે પ્રસિદ્ધ થઈ રહી છે, રિલીઝ થઈ રહી છે?
આ બાવીસ માર્ચે જ, બાવીસ માર્ચે એની પબ્લિસિટી પણ ચાલુ થઈ ગઈ છે, ઠેર ઠેર હોર્ડિંગ્સ વગેરે લાગવા માંડ્યા છે.
જી બિલકુલ. તો આપ અમારા દર્શક મિત્રોને શું કહેશો આ ફિલ્મ વિશે, કે તેમણે ચોક્કસથી હોળીનો રજાઓનો લાભ લઈને થિયેટરમાં જવું જોઈએ કે કેમ?
રજાઓનો લાભ તો લેજો જ, કારણ કે હોળી છે ને હોળીમાં તો આનંદ ઉલ્લાસનો એક તહેવાર છે. સાથે સાથે આપણે જો ગુજરાતી ભાષાને પ્રેમ નહીં કરીએ તો કોણ કરશે? અને આપણે આપણી સંસ્કૃતિને, આપણા કલાકારોને આપણે બચાવવા હશે, આપણી સિનેમાને બચાવવી હશે તો એક ગુજરાતી ભાષા પ્રત્યેનો પ્રેમ આપણે સો ટકા જગાડવો પડશે. અને એટલા જ માટે ગમે તે કલાકાર હોય, આપણે ગુજરાતી ફિલ્મ જોવી જોઈએ.
બિલકુલ બિલકુલ, ખૂબ સરસ વાત કરી. વિક્રમભાઈ, આપની સાથે વાત કરીએ તો જો હું ભૂલતી નથી તો આપની પહેલી પિક્ચર બે હજાર છ માં આવી હતી જે આપણે કામ કર્યું હતું, તો આપની કારકિર્દીને એક દસકો કહી શકાય, દસકો થઈ ગયો છે. તો વિક્રમભાઈ, આપને આટલી બધી આપે ફિલ્મ ક્ષેત્રે કામ કર્યું છે, તો આપને સૌથી અત્યાર સુધીમાં મનગમતી ફિલ્મ હોય, કામ કરવાની ખૂબ મજા આવી હોય, તેનું કંઈક વિષય વસ્તુ પણ અલગ હોય, તેવી કોઈ ફિલ્મ વિશે જણાવશો?
આમ તો મેં કરેલી દરેક ફિલ્મો મને બહુ ગમે છે, કેમ કે અમે લોકો પહેલાં સ્ટોરી માટે બેસીએ, બધા એકબીજાને ગમે સ્ટોરી, કંઈક થોડુંક આગું પાછું હોય, આ વસ્તુ ના ગમતી હોય, ગમતી હોય, બધું જોડે બેસી નક્કી કરીને પછી અમે ફિલ્મ કરતા હોઈએ છીએ. એટલે મારા માટે તો દરેક ફિલ્મ બધી સારી જ છે.
જી વિક્રમભાઈ, એક સમય હતો કે ઇવન કહી શકાય કે આજે પણ એ સમય છે કે સલૂનમાં લોકો જતા હોય છે અને એવું કહેતા હોય છે કે ભાઈ, મારે વિક્રમભાઈ જેવી હેરસ્ટાઇલ કરાવી છે, તેમના જેવા હેર કટ કરાવવા છે. તો આપ તે વિશે શું કહેશો કે જ્યારે આપણને કોઈ આપણા પ્રોફેશનથી લઈને કોપી કરે છે ત્યારે આપણને કેવો અનુભવ થાય છે?
બહુ આનંદ થાય છે કે ચલો ભાઈ, મારા ચાહકો મારા જેવી હેરસ્ટાઈલ રાખવા માગે છે, મારા જેવું ગાવા માગતા હોય છે, મારા જેવો ડાયલોગ માગતા બોલવા માગતા હોય છે, તો એ જોઈને ઘણો બધો આનંદ થાય છે. પણ એ લોકોને હું એમ પણ કહું છું, ઘણા લોકો એક્ટિંગ લાઈનમાં આવવા માગતા હોય છે, સિંગિંગ બી કરતા હોય છે, સારું સિંગિંગ બી કરતા હોય છે, પણ એ લોકો એવા અમુક લોકો હોય છે જે લોકો એમનો પોતાના આવવાની જગ્યાએ મારા અવાજની કોપી કરીને આગળ વધવા માગતા હોય છે. પણ હું એમને કહું છું, મારા અવાજની તમે પ્રેરણા લો, મારાથી એ એ વસ્તુ જુદી છે, પણ તમે તમારા પોતાના અવાજથી તમે ગાઓ તો તમે સફળ થશો.
જી વિક્રમભાઈ, આપને તો કોણ નથી ઓળખતું? તો દર્શક મિત્રોને એ પણ ખબર છે કે આપ ડાયરેક્ટ અભિનેતા નથી બન્યા, આપ પહેલા એક સારા ગાયક છો, સિંગર છો.
ના જી,
તો આપ તે વિશે જણાવશો કે સિંગિંગમાંથી અભિનેતા બનવાનો ખ્યાલ આપને કઈ રીતે આવ્યો?
એકચ્યુઅલી આમ તો બહુ લાંબી વાત છે, પણ ટૂંકમાં કહી દઉં, નાનો હતો ત્યારે વાંસળી વગાડતો હતો હું.
જી.
મમ્મી જોડે, મમ્મી ભેંસો ચારવા જાય, ખેતરમાં ચા લેવા જતો, એની એમની જોડે હું જતો અને બેઠો બેઠો વાંસળી વગાડતો, ભેંસો ચરાવતો. એમ કરતાં કરતાં મ્યુઝિક લાઇનમાં આવી ગયો. પછી રેકોર્ડિંગ ચાલુ કર્યા, વિસનગર આરોહી સ્ટુડિયો અને પંચમ સ્ટુડિયો જેવા ઘણા બધા સ્ટુડિયોમાં મેં વગાડવાનું ચાલુ કર્યું, ફ્લૂટ અને કીબોર્ડ.
જી
એમ કરતાં કરતાં પછી મને થયું કે ચલો ભાઈ, મોટા ભાઈને એ લોકો તો ગાતા હતા, પપ્પા ભજનીક છે તો એ લોકો ગાતા હતા, તો મને થયું ચલો ભાઈ એક એક આ કેસેટ હું પણ બનાવું, હું પણ ગાઉં.
જી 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 બિલકુલ.
તેવું વિચારીને મેં એક કેસેટ પણ બનાવી. એ વખત ઓડિયો કેસેટનો જમાનો હતો, તો મોટા ભાઈ ગાયા હતા, બીજા કોઈ લેડીઝ સિંગર હતા એ ગાયા હતા, હું પણ ગાયો હતો. તો એ વખતે ચાર છ સાત ગીત મેં ગાયા હતા, બીજા મારા મોટા ભાઈ બધા ગાયા હતા. પણ એ કેસેટ ફક્ત ને ફક્ત અમારા ઘરમાં જ રહી, કોઈએ લીધી નહીં, એટલે વેચાઈ જ નહીં, ટૂંકમાં કહેવાનો મતલબ.
જી બિલકુલ.
એના પછી સ્ટ્રગલ ચાલુ જ હતી, ચાલુ જ હતી, ચાલુ જ હતી. એમ કરતાં કરતાં એક લાઈવ શો અમે જે કરેલો ને, એ કેસેટ, ઓડિયો કેસેટ એટલી બધી વેચાઈ. એમાં ઘણા બધા સુપરહિટ ગીતો હતા, ગરબા હતા, કુંભ ઘડુલો ભરી લાવ્યો મારો સાહેબ, એવું ગણપતિ દાદાનું, ખીલી ખીલી ચંદ્રમાની રાત, એકવાર પીને મળવા જે ટાઇટલ, જે પિક્ચર બે હજાર છમાં બની એ ગીત, એ બધા ગીત એ વખતે બહુ જ હિટ થયા હતા અને એની ઓડિયો કેસેટ અને ઓડિયો સીડી બહુ વેચાઈ હતી. ને એના પછી મારા લાઈવ પ્રોગ્રામમાં, આમ તો લાઈવ પ્રોગ્રામમાં મોટાભાગે કેવું હોય છે કે ભજન હોય તો ખાલી ભજનનું સંતવાણી હોય, ગરબા હોય તો માતાજીના ગરબા હોય, પણ એ વખતના સમયમાં મેં સાથે સાથે યંગ ચાહકોને ધ્યાનમાં રાખીને વચ્ચે વચ્ચે લોકગીતો જે મેં પોતે બનાવેલા અમુક હતા, જેમ કે એકવાર પીરી મળવા, જે બે વફા પરદેશી, બે બે વફા સાજણ, એવા બધા ગીતો, કેમ કરી ભૂલાય સોરી તને, એવા ગીતો પણ રજૂ કરતો હતો. તે બધું એ ગીતો ચાહકોને, યુવા ચાહકોને બહુ જ ગમતા હતા અને એના લીધે ઘણા હજાર લોકો મારો પ્રોગ્રામ જોવા આવતા હતા. તો એ જોઈને અમારા પ્રોડ્યુસરો જે હતા, હર્ષુભાઈ પટેલ, ધીરેનભાઈ રાંધેજા, ધીરેનભાઈ ત્રિવેદી, પછી અમારા અશોકભાઈ, એ બધાએ નક્કી કર્યું, એ લોકોએ ટીમ બનાવી, ગુણવંતભાઈ ઠાકોર એ લોકોએ. અને એ વખતે ગુણવંતભાઈ જોડે હું ગાતો હતો એમના સ્ટુડિયોમાં. તો એ લોકોએ નક્કી કર્યું કે આપણે બધા ભેગા થઈને આપણે એક ભેગા થઈને આપણે એક વિક્રમ ઠાકોરની પિક્ચર બનાવીએ, જેમ કે મણીરાતી પિક્ચર આવી હતી ઢોલો મારા મલકનો, અને બહુ સુપરહિટ ગઈ હતી. એ પણ એક સિંગર જ હતા, બહુ સારા સિંગર હતા. એમને લઈને પિક્ચર બનાવીને બહુ સુપરહિટ ગઈ. તો અત્યારે એવો જ ક્રેઝ વિક્રમનો છે, તો વિક્રમને લઈને પણ આપણે એક પિક્ચર બનાવીએ. તો એ લોકોએ નક્કી કર્યું, મને વાત કરી. તો મેં કીધું ભાઈ મારું કામ એકચ્યુઅલી સિંગિંગ કરવાનું છે, સિંગિંગ મેં ભાઈ હજુ તો શીખું છું ને અત્યારે હાલ પણ શીખું છું. તો મેં કીધું કે મારું કામ નહીં એક્ટિંગ કરવાનું. પણ પછી મને ગમે તે રીતે મનાવી લીધો, મમ્મી પપ્પાએ બધાએ કીધું, મારી વાઈફે કીધું કે ના તમે કામ કરો. મેં કીધું હું હિરોઈન જેવું કામ કરવાનું, મારી યાદ તને યાદ છે ને, પછી લોચો ના આવે, કેમ કે મારી વાઈફ ભણેલી છે પણ ગામડાની છે એટલે થોડુંક, પણ કે ના એવું કંઈ વાંધો નહીં તમે કામ કરો. એમ કરીને પછી આ પિક્ચરમાં હું આવ્યો. અને ખરેખર પહેલી પિક્ચર આવી ત્યારે મને કશું આવડતું નહોતું, પણ ઘણા બધા સિનિયર જે એક્ટર કલાકારો હતા એમને જોઈ જોઈને એમને જે જે રીતે મને શીખવાડ્યું છે, ડાયરેક્ટરે મને શીખવાડ્યું એ રીતે કરતો ગયો અને અત્યારે જે શું અહીંયા છું બસ.
બિલકુલ. વિક્રમભાઈ, આપની વાતો સાંભળીને કહી શકાય કે માટી સાથે જોડાયેલો માણસ જ્યારે આટલા ટોપ પર બી પહોંચે છે ત્યારે તે પોતાની માટીને છોડતો નથી. વિક્રમભાઈ, આપણે તમે જેમ સિંગિંગની વાતો કરી કે ખૂબ સરસ આપ ગાઓ છો, અને આપને અત્યાર સુધીના મૂવીઝમાં કે હાલ બી આપનું કોઈ લોકપ્રિય આપને ગમતું હોય એવું કોઈ ગીત અમારા દર્શક મિત્રોને ગાઈ સંભળાવશો?
ગીતોમાં હા, મૂવીની જેમ વાત કરીએ એમ ગીતોમાં એવું જ છે કે મારા બધા જ ગીતો બહુ મને ગમતા હોય છે. મેં તો ચુંદરી તારા નામની, એનું જે સાથી રે ગીત બહુ હિટ થયેલું, એવા ઘણા બધા ગીતો, એકવાર પીને મળવા જેના બધા જ ગીતો, દરેક પિક્ચરના આમ મોટાભાગના બધા જ ગીતો એક બે એક બે ગીતો હિટ સુપરહિટ થઈ જ જાય છે. તો એવા ઘણા બધા ગીતો છે, એકવાર પીને મળવા આવજે, બેવફા પરદેશી, એ ઘણા બધા ગીતો છે.
જી, તો વિક્રમભાઈ, કોઈ ગીત આપ ગાઈને સંભળાવવામાં દર્શક મિત્રોને?
હા, તો દરેક વખતે એક જ ફરમાઈશ.
બાજુમાં હિરોઈન જે છે એ પિક્ચર ગાવ ને.
હા, કદી આંખોથી અળગી ના મેલું તને હો, મારા હૈયાના ઝૂલે ઝુલાવું તને હો, જો રડે તો રડીને હસાવું તને, જો રૂઠે તો હસીને મનાવું તને, સાથી રે હો સાથી રે.
ખૂબ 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 સરસ. બેન, હું આપને પણ પૂછવા માંગીશ કે વિક્રમભાઈ સાથે આટલો જોલી માણસ છે કે આટલું બધું ડાઉન ટુ અર્થ માણસ છે, કે ઘણીવાર એવું બનતું હોય છે કે માણસ જ્યારે કોઈ સ્ટેજ પર પહોંચી જાય છે ત્યારે તે પોતાના લોકોને, પોતાની માટીને ભૂલી જતો હોય છે, તો આપ શું કહેશો વિક્રમભાઈ વિશે કે એમનામાં એવી કઈ અલગ વાત છે જે બાકી બધા કરતા તેમને અલગ પાડે છે?
મને લાગે છે કે પ્રોફેશનલી જે પણ હાઇટ એમને મળી હશે, પણ એમના જો સંસ્કાર છે એમની ફેમિલીથી આવે છે ને જે जो वो देखकर आगे बढ़े हैं ना, उसकी वजह से वो अपना ज़मीन कभी नहीं छोड़ पाए। इन्हें ऐसा लगता है कि इनके लोगों ने ही इन्हें स्टार बनाया है, तो वो हमेशा ग्राउंडेड ही रहे हैं। एंड सबसे अच्छी बात विक्रम में ये है कि आपको बहुत कम लोग ऐसे इंडस्ट्री में मिलेंगे बोलने वाले कि कोई विक्रम से नाराज़ है या विक्रम की कोई बात किसी को लग गई है, कुछ भी ऐसा नहीं सुनने मिलेगा आपको, because वो बहुत कोऑपरेट करता है सबके साथ में। एंड I think यही चीज़ है जिससे वो ग्राउंडेड है आज भी।
જી બિલકુલ. વિક્રમભાઈ, આપ જણાવો કે આપે જે રીતે વાત કરી કે આપના પત્ની આપણને ખૂબ સપોર્ટ કર્યો છે કે ના ભલે હિરોઈન સાથે કામ કરવાનું હોય તો પણ આપ કામ કરો, તો આપ આપની સફળતા પાછળનો જે શ્રેય છે આપ કોને આપવાનું ઈચ્છશો, કે માતા પિતા છે, પત્ની છે?
હા, બધાનો, માતા પિતાનો બી ખરો, મોટા ભાઈનો બી ખરો, સાથે મારી વાઈફનો ખરો અને સાથે મારા ચાહકોનો પણ ખરો અને મારા પ્રોડ્યુસર ડાયરેક્ટરો અને એમનો પણ ખરો અને મારા જે જે સિનિયર કલાકારો છે એમનો પણ ખરો.
જી જી બિલકુલ. વિક્રમભાઈ, આપ આપના જીવનના કોઈ એવા કિસ્સા આપ વર્ણવશો જે આજે પણ આપને યાદ અપાવે છે કે હું આ પરિસ્થિતિમાંથી અહીંયા સુધી પહોંચ્યો છું અને આ કિસ્સાએ મને હજી સુધી તોડ્યો નથી, એમ મજબૂત બનાવીને રાખ્યો છે?
હાલે જે તે ટાઈમે હું જ્યારે ફ્લૂટ વગાડતો હતો, કીબોર્ડ વગાડતો હતો, એ વખતે અમારી જોડે કોઈ સાધન નહોતું, એક સ્કૂટર હતું ખાલી.
જી
એ બી મોટા ભાઈ એ કરિયાણાની દુકાન હતી એટલે એ મને નહોતા આપતા, એટલે અમે લોકો બસમાં જતા હતા રેકોર્ડિંગ કરવા છેક વિસનગર.
જી
તો સવારથી જઈએ બસમાં, તો બસમાં જગ્યા હોય ના હોય, ઊભા હોય, કીબોર્ડનું વજન હોય, ફ્લૂટની થેલી હોય એનું વજન હોય, તો ઊભા ઊભા વજન પકડીને ઊભા ઊભા જતા હતા અમે લોકો. ને ત્યાં જઈએ પછી ફ્રેશ બ્રેશ થવાનું ક્યાંય કોઈ ઠેકાણું હોય નહીં ત્યાં, તો ત્યાં આવવાનું પછી અમે ફ્લૂટ વગાડી આખો દિવસ. પછી ત્યાં તો એટલા બધા રેકોર્ડિંગ ચાલતા હતા, એક એક કેસેટમાં પંદર પંદર વીસ વીસ ગીત આવતા હતા. અત્યારે એવું નહીં, અત્યારે તો યુટ્યુબના જમાનામાં તમે એક સોંગ કરીને, હા એ વખતે એવું હતું.
હા, એક હા
તો ને એ વખતે ઓડિયો ઓડિયો સીડીનો ઓડિયો કેસેટનો એવો જોરદાર જમાનો હતો, તો એટલા બધા રેકોર્ડિંગ આરોહી સ્ટુડિયો, પંચમ સ્ટુડિયોમાં, તો અમે લોકો ડે નાઇટ કામ કરતા. સવારથી વાંસળી વગાડવાની હોય, પછી કીબોર્ડ પણ વગાડવાનું હોય, એ બધું આખા કેટલા ગીત ગીતો કરતા હોય અમે લોકો. તો સવારથી બેસીને રાતના બાર, એક, બે, ત્રણ, ચાર વાગી જાય, પાંચ પણ વાગી જાય, વગાડતા વગાડતા ઊંઘી પણ જાય, ઝોકું પણ આવી જાય, એવી એવી સ્ટ્રગલ કરી છે. અને પછી સવારે ઉઠીને ત્યાં નાવા ધોવાની સુવિધા હોય નહીં, તો અમે લોકો પછી પાછા બસ સ્ટેન્ડે જઈએ, ત્યાંના શૌચાલયમાં જઈને પછી ત્યાં બધા ફ્રેશ બેશ થઈએ, ત્યાં નાવા ધોવા જઈએ, પછી પાછા આવીએ. અને બ્રશ બ્રશ બી ના હોય, પેલું દાંતણ કરવાનું હોય, તો એવું બધું. કપડાં બી એક જોડી લઈ ગયા હોય, કપડાં બદલવાનું સ્ટુડિયોમાં હોય પાછું, એટલે એ બી. ને બીજું કે એટલા દૂર જવાનું, એટલો થાક લાગેલો, જમવાના પણ ઠેકાણા ના હોય, ને ઘણી બધી એવી સ્ટ્રગલો અમે લોકોએ કરેલી છે. દૂર દૂર પ્રોગ્રામો હોય તો ઘણી જગ્યાએ એવું થતું હતું કે અમદાવાદમાં ક્યાંય પ્રોગ્રામ હોય તો બસ સ્ટેન્ડે ઉતર્યા ઉતર્યા પછી મારું જે કીબોર્ડનું કીબોર્ડ કરતાં એનું જે શું કહેવાય સ્ટેન્ડ હતું ને, કવર કવર એ વધારે વજનવાળું હતું અને પાછું મારી હાઇટ નાની, પાછો એક હતો એક એકદમ પતલો હતો હું, તો મારા કરતાં તો અડધું વજન એનું હતું, તો એ માથે કરીને જવાનું હોય બબે પાંચ પાંચ કિલોમીટર દૂર સુધી. લગ્ન ગીતના પ્રોગ્રામ હોય કે કોઈ ગરબાના પ્રોગ્રામ હોય, બીજા કલાકારો હોય તો એ લોકો શું ડાયરેક્ટ અમને બોલાવી લેતા હોય છે અમુક અમુક જગ્યાએ. તો એ બધી ઘણી બધી સ્ટ્રગલ અમે લોકોએ કરેલી છે.
બિલકુલ. વિક્રમભાઈ, આપે જેમ વાત કરી કે બસમાં અપડાઉન કરતા હતા અને આજે મોટી મોટી ગાડીઓ, એક્સપેન્સિવ વસ્તુઓ લઈને ફરી રહ્યા છો, તો આ સ્ટ્રગલની એક બહુ સરસ મોટી પરિભાષા છે કે આપ ઝીરોમાંથી હીરો બન્યા છો વિક્રમભાઈ. જીતુભાઈ, હું એઝ અ ડિરેક્ટર આપને પૂછવા માંગીશ કે અત્યારે જે વિક્રમભાઈનો ટ્રેન્ડ છે તો હંમેશા રહેવાનો છે, પરંતુ અત્યારના જે ગુજરાતી ફિલ્મ ક્ષેત્રનું ભવિષ્ય છે એ આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં શું છે કે જે વર્તમાન સમયને પકડીને આપણે હંમેશા ચાલવું જોઈએ અને દરેક વાત હોય એ વાત એક ઓબ્ઝર્વેશન બહુ મહત્ત્વની વસ્તુ હોય છે કે તમે આપણે બચપનમાં જ્યારે ગુજરાતી પાઠ્યપુસ્તક વાંચતા હતા તો ઘણી બધી આપણા આપણને વાર્તાઓ વાંચવા મળતી કે એક રાજા હતો, એક રાણી હતી, અને એનાથી આપણે શીખ્યા હતા કે એક વન લાઈન આવે આપણને કે એક રાજા હતો, રાણી હતી, એને બે દીકરા થયા, રાજા જંગલમાં ગયો, બે દીકરાએ રાજપાટ કર્યું, પછી મા બાપ મળ્યા, પછી મા બાપને લઈ આવ્યા, સેવા કરીને પછી ખાઈ પીને લહેર કર્યા. તો એક વન લાઈન થઈ. તો મેઇન મહત્ત્વની વસ્તુ છે વાર્તાઓ. ડિરેક્શન આખી દુનિયા કરે છે, બધા જ કરે છે, પણ વાર્તા જે છે ને મેઇન ઇનપુટ છે, આખી ફિલ્મનો આધાર છે. એટલે જેમ જેમ નવી વાર્તાઓ, નવા કન્ટેન્ટ આવશે એમ સો ટકા ઇન્ડસ્ટ્રી ગ્રો અપ કરવાની જ છે. અને આજકાલ ઘણા બધા એવા ઉભરતા કલાકારો છે કે જેમને સરસ સરસ મજાની ફિલ્મો પણ આવી રહી છે. બિરદાવવા જેવી વાત છે આખી.
જી બિલકુલ.
યસ,
પ્રિનલબેન, હું આપને પૂછીશ કે અત્યારે ઘણી છોકરીઓમાં પણ એવો ક્રેઝ હોય છે કે મારે એક્ટિંગમાં જવું છે, બાળ કલાકાર બનવું છે, હિરોઈન બનવું છે, તો તેને આપ શું કહેશો કે આ ક્ષેત્રમાં છોકરીઓ માટે તે કઈ રીતે પહેલ કરવી જોઈએ, કેટલું યોગ્ય છે?
સી, જ્યારે મેં મારું કરિયર સ્ટાર્ટ કર્યું તો મારું એવું કંઈ નહોતું કે મને હિરોઈન બનવાનું છે કે ફિલ્મો કરવાની છે કે એક્ટિંગ કરવાની છે, but my father always taught me કે તમે જે પણ ફિલ્ડમાં જાઓ, શીખીને જજો, at least have the knowledge કે તમે શું કરવા માંગો છો એમનું.
હમ
So I did my theatres, I did my diploma in theatre from Bharatiya Natya Shiksha Peeth in Bhavans, Bombay. તો એ ડિપ્લોમા કરીને, નાટકો કરીને, એક્સપેરિમેન્ટલ પ્લેસ કરીને હું ટીવી ઇન્ડસ્ટ્રીમાં આવી.
જી
સહારા વન પર મારું પહેલું શો હતું ટુ થાઉઝન્ડ સેવનમાં. તો હું એ કહેવા માંગીશ કે તમે શીખો, જાણો શું છે કરીને, and rather than wasting time on Instagram, it's much better to learn, read books, read scripts. તો તમે જેટલું પ્રેક્ટિસ કરશો તમે પ્રોફેશનલ બની જશો. So I think anybody can act, it's just that you need that confidence.
બિલકુલ
એ આવશે તમે થિયેટર કરવાથી. તો તમે થિયેટર કરશો ને શીખશો તો definitely you can do anything.
બિલકુલ. તો છોકરીઓ જેને બાળ કલાકાર બનવાની ઈચ્છા હોય છે તેમણે પોતાનું પહેલું સ્ટેપ શીખવું જોઈએ, ત્યારબાદ આગળ વધવું જોઈએ.
Of course, parents, if they are supporting, they they should join theatre groups.
Okay,
ત્યાં તમને ખબર પડી જશે કે મને આવશે એક્ટિંગ કરવાનું કે નહીં આવે, કારણ કે on camera it's okay, then you act, but in theatre you act in front of so many people, તો એ બહુ ડિફરન્સ થઈ જાય.
જી
પાંચસો પબ્લિક બેસેલી છે, ત્યાં તમે એક્ટિંગ કરવાનું છે, ત્યાં માઇક પણ નથી.
જી
ઓકે, સો ત્યાં તમને ખબર પડી જશે કે હું આ ફિલ્ડમાં આવી શકીશ કે નહીં આવી શકું.
જી બિલકુલ, ખૂબ સરસ વાત કરી વિક્રમભાઈ. આ જ સવાલ હું આપને પૂછું કે આપની તો લોકો ખૂબ કોપી કરે છે, વિક્રમભાઈ જેવું ગીત ગાવું છે, વિક્રમભાઈ જેવી હેરસ્ટાઇલ રાખવી છે, વિક્રમભાઈ જેવા કપડાં પહેરવા છે, તો આપ શું કહેશો કે ઘણા યુવાનો છે આપને ફોલો કરે છે, ઘણા અસંખ્યની કહી શકાય, તો આપને તે આપ શું જણાવશો કે જો આ ફિલ્મ ક્ષેત્રે એમણે કરિયર બનાવવું હોય તો કેવી રીતે બનાવી શકાય, શરૂઆત ક્યાંથી કરવી જોઈએ?
જો મારા ચાહકો શહેરમાં પણ છે અને ગામડાઓમાં સૌથી વધારે છે. તો પહેલાં તો મારા ગામડાના જે ચાહકો છે એમના માટે ખાસ કહીશ કે હા, તમે ગાવશો, એક્ટિંગ એક્ટિંગ પણ તમારે કરવી છે, તમે કરી પણ શકો છો, પણ સાથે સાથે એ પણ કહીશ કે જો તમે ભણશો નહીં તો આ લાઈન તમારા માટે ખરેખર થોડી સ્ટ્રગલવાળી થઈ જશે. તો પહેલાં શિક્ષણને તમે અપનાવો. કેમ કે મારા જેટલા ચાહકો છે જીતુભાઈ, તમને બી ખબર છે, એ લોકો મારું કીધું કરતા પણ હોય છે.
ના, સો ટકા.
અને એટલા માટે આ આ મેસેજ હું એટલા માટે જ આપવા માગું છું કે ચલો તમે એક્ટિંગની લાઈનમાં આવો, સિંગિંગ લાઈનમાં આવો, પણ સાથે સાથે ભણવાનું તમે ના છોડતો યાર.
જી બિલકુલ. અને વિક્રમભાઈ, આપે જેમ આપના સ્ટ્રગલની વાત કરી તો એ રીતે હું બીજી રીતે પણ પૂછવા માંગીશ કે હાલ જે યુવા વર્ગ છે તે નાની મોટી બાબતો થતી હોય છે, નાસીપાસ થઈ જતું હોય છે, આત્મહત્યા કરી લેતું હોય છે, ઘણા ન લેવાના પગલાં લઈ લેતા હોય છે, તો આપે જેમ જણાવ્યું કે આપે ઝીરોથી શરૂઆત કરી હતી, તો આજના યુવાનોને આપ કઈ સંદેશો આપો કે નાસીપાસ ન થવું જોઈએ એ રીતે?
હા, જો મેં જ્યારે શરૂઆત કરી તો મેં નક્કી જ કરેલું કે મારે મ્યુઝિક ડાયરેક્ટર બનવું છે એમ. મેં ફ્લૂટ જ વગાડતો હતો કે કીબોર્ડ વગાડતો, તો મેં એવું નક્કી નહોતું નહોતું કર્યું કે મારે સિંગર બનવું છે એમ. પણ મેં એક એક નિર્ણય લઈ લીધેલો હતો મેં કે મારે ગમે તેટલી સ્ટ્રગલ થાય મારા જીવનમાં, પણ હું મ્યુઝિક ડાયરેક્ટર બનીને જ રહીશ. ને એ બાબતમાં હું સફળ પણ થયો. ફિલ્મોમાંની પણ ઘણા બધા આલ્બમમાં મેં મ્યુઝિક આપ્યું. એના પછી સિંગિંગનું ચાલુ કર્યું તો મેં નક્કી કર્યું કે ના, હું અત્યારે જે ચાલી રહ્યા છે એ એવા સિંગરો જેટલો તો સારો સિંગર હું બનીશ જ એમ. તો એ મેં નક્કી કર્યું તો હું બની પણ ગયો.
જી
પણ મેં નક્કી કર્યું ત્યારે એ રીતે એક્ટિંગ લાઇનમાં જ્યારે પહેલી ફિલ્મ કરી ત્યારે મેં ફિલ્મ કરતાં કરી લીધી. પછી હું જ્યારે જોવા ગયો ત્યારે મને લાગ્યું કે સારું ચલો આવી ગયા છે પિક્ચર, સિલ્વર જુબલી થઈ, સિલ્વર પચાસ વીક થઈ ગઈ હતી આમ તો.
જી
તો આટલા બધા લોકો મને ચાહે છે અને મારી ફિલ્મ જ્યારે એ વખતે ગુજરાતી ફિલ્મો એક બહુ ઓછી ચાલતી હતી, એ વખતે મારી આટલી ફિલ્મ મારા લીધે અને ઓવરઓલ બધાના લીધે, એવું નહીં કે મારા લીધે, પણ એમાં ગીતો સારા હતા, ડિરેક્શન સારું, સ્ટોરી સારી હતી. હિતેન કુમાર જેવા મોટા સ્ટાર હતા, ફિરોઝ ઈરાની હતા, જેમી ત્રિવેદી હતા, એવા મોટા મોટા સ્ટાર પણ હતા, મમતા સોની હતા. ફિલ્મો બધાના લીધે ચાલી એ બરાબર છે, હું માનું છું. પણ સાથે સાથે મારા ચાહકો પણ એમાં ઘણો મોટા મોટો ફાળો મારા ચાહકોનો હતો. તો એ વખત મેં મારી પિક્ચર જ્યારે ફિલ્મના પડદા ઉપર જોઈ તો મને લાગ્યું કે પિક્ચર સારી બની છે, બધું સારું, સ્ટોરી બોરી બધું સારું, ખાલી હું એકલો સારો નહીં લાગતો. તો એ વખતે મેં નક્કી કર્યું કે ના, મારે પણ ચલો એક્ટિંગ શીખવી છે અને એક્ટિંગ કરવી છે. તો એ વખતે મેં નિર્ણય લીધો અને ત્યાર પછી તો હજુ એક્ટિંગ હું કહી શકું કે મને અત્યારે હાલ પણ એક્ટિંગ નથી આવડતી, કેમ કે આ વસ્તુ જ એવી છે, એક્ટિંગ છે, આ કળા એવી છે, સિંગિંગ હોય, મ્યુઝિક હોય, એ કદી એનું પૂર્ણ વિરામ નથી કે આવડી જોઈએ પૂરેપૂરું આવી ગયું એવું થતું જ નથી. એને આ તમે શીખતા જ જાઓ છો, શીખતા જ જાઓ છો. તો મેં એ વખત નિર્ણય લીધો કે ભાઈ ના, હવે હું એક્ટિંગ કરવાનું શીખીશ. તો એ મારા મેં દિલથી આમ નિર્ણય લીધો ત્યારે હું અત્યાર સુધી અત્યારે અહીંયા પહોંચ્યો છું.
જી જી
સપોર્ટ બધાનો છે બરાબર, પણ મેં મારા દિલથી મેં નક્કી કર્યું ત્યારે હું અહીંયા પહોંચ્યો. તો હું દરેકને એમ જ કહું છું, કોઈ બી તમે ક્ષેત્રમાં જાઓ, એક્ટિંગ લાઈનમાં, સિંગિંગ લાઈનમાં કે ગમે તે, તમે એક નિર્ણય કરી લો, મનથી નિર્ણય કરી લો કે તમારે આ કરવું જ છે, તો તમે ચોક્કસ કરી શકશો, એ પણ નિસ્વાર્થ ભાવે.
જી જી બિલકુલ, નિસ્વાર્થ ભાવની વાત આવી છે, પણ પહેલા હું જણાવીશ કે વિક્રમભાઈ, અમે પણ સાંભળ્યું છે અને જોયું છે કે જ્યારે આપની મૂવી થિયેટરમાં લાગતી હોય છે તો થિયેટર પેક થઈ જાય તો બી લોકો નીચે ચાદરો પાથરી પાથરીને બેસી જતા હોય છે, લાંબી બાર વેઇટિંગ લાઈન હોય છે કે નહીં અમારે ટિકિટ જોઈએ છે.
હાજી હાજી.
અને વાત કરીએ આપણે કે નિસ્વાર્થ ભાવે, તો આપ સોશિયલ સર્વિસ પણ કરો છો, તો એ વિશે આપ જણાવશો કંઈ?
ઘણા બધા, જેમ કે મારા બર્થડે, મારા કોઈનો બર્થડે વિશ કરવો હોય, બરાબર, તો હું બર્થડેના પાંચસો રૂપિયા લઉં છું એક બર્થડે વિશ કરવાના. એવા મહિનાના ઘણા ઘણા બધા બર્થડે વિશ કરતો હોઉં છું અને જે પૈસા ભેગા થાય એ બે મહિના, ચાર મહિના કે જે સમયગાળો જેટલા પૈસા ભેગા થાય તો એ ગમે તે જગ્યાએ હું એને કંઈ વૃદ્ધાશ્રમ હોય કે અનાથ આશ્રમ હોય કે કોઈ જરૂરિયાતવાળા કોઈ વ્યક્તિ હોય એ લોકોને હું આપી દઉં છું. એવું ઘણા બધા આવા કાર્યો કાર્યો કરતો રહું છું હું. સાથે ઘણા બધા મારા જોડે છોકરાઓ આવતા હોય છે એક્ટિંગ શીખવાની બાબતમાં, તો એમને પણ હું સલાહ આપતો હોઉં છું કે બહુ સારું કરો છો તમે, પણ હજુ સારું કરો, તમે હજુ આગળ આવશો.
જી બિલકુલ. વિક્રમભાઈ, આપ આગળ આ જે મૂવી આપનું આવી રહ્યું છે સોરી સાજણા, તો દર્શકોને કંઈ જણાવશો કે આ મૂવી એ લોકો અચૂકથી જોવું જોઈએ, યુવા વર્ગે વધારે જવું જોઈએ, ફેમિલી મૂવી છે કે કઈ રીતે, આપ જણાવો અમારા દર્શકોને.
આ મૂવી ફેમિલી મૂવી છે, નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી પણ આ ફિલ્મો જોઈ શકે છે. એટલી સરસ મજાની ફિલ્મ, સહકુટુંબ સાથે જોવા જેવી ફિલ્મ છે. તો દરેકને કહીશ કે ચોક્કસ જોવા જજો, બહુ સારી ફિલ્મ બની છે. એમાં બહુ સારા ગીતો છે, એક્શન છે, કોમેડી છે. જીતુભાઈ પંડ્યા અમારા અને બહુ સારી ફિલ્મ બની છે.
જી વિક્રમભાઈ, આપની મૂવી આવી રહી છે સોરી સાજણા, જેમાં આપે અને પ્રિનલબેને ખાસ લીડ રોલ કર્યો છે. જીતુભાઈએ ડિરેક્ટર એઝ અ ડિરેક્ટર કામ કર્યું છે. તો જીતુભાઈ, આપને અને વિક્રમભાઈ અને પ્રિનલબેન અમારા પ્રવેગ પ્રવેગ ટીવી તરફથી અનેકો શુભકામના કે આપનું જે પિક્ચર જેમ લાસ્ટ મૂવી ગયા છે બધા માસ્ટર બ્લાસ્ટર સુપરહિટ ગયા છે, તેમાં પણ સુપરહિટ થાય. આપે આપનો કિંમતી સમય આપ્યો, અમારી સાથે જોડાયા ત્રણેય મહાનુભાવો, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. તો આજે પ્રવેગ ટીવીમાં આપણી સાથે ખૂબ જ ગુજરાતના, ફક્ત ઉત્તર ગુજરાતના નહીં પરંતુ આખા ગુજરાતના એવા માસ્ટર બ્લાસ્ટર અભિનેતા વિક્રમભાઈ ઠાકોર જોડાયા હતા. તેમની સાથે પ્રિનલબેન, જીતુભાઈ આપણી સાથે ખૂબ વાત કરી. પ્રવેગ વિશેષમાં આવા અવનવા કાર્યક્રમ માટે જોતા રહો praveg tv. નમસ્કાર.